આજે દેશના વડાપ્રધાન છે, ગઈકાલે રાજના મુખ્યમંત્રી હતા. એમણે જોયું કે આ રાજને જરૂર છે કામધેનુ યુનિવર્સિટીની. એમણે રાજમાં કામધેનુ યુનિવર્સિટી આપી હોય તો એના સંલગ્ન આજે મહેસાણામાં ડેરી ટેકનોલોજીની સ્વર્ગસ્થ માનસીભાઈના નામે કોલેજ થઈ હોય, દાંતીવાડામાં કોલેજ થઈ હોય, તો એના કેમ્પસ પ્લેસમેન્ટમાં આજે અમૂલ ફેડરેશન જશે નહીં? ઠરાવ કરીએ અને જયસિંહભાઈને કહીએ, લખો પત્ર. હવે તો અમૂલ ફેડરેશનનો મેનેજિંગ ડાયરેક્ટર એ ગુજરાતી છે જયસિંહભાઈ. લખો પત્ર કે ડેરી ટેકનોલોજીસ્ટો આ ગુજરાતના ની કેમ્પસ પ્લેસમેન્ટમાં જાય, અમૂલ આપે રોજગારી. ફરજ છે એની, જવાબદારી છે એની. આખા દેશમાં આપણે દૂધ લઈએ છીએ, આખા દેશમાં ડેરીઓ કરીએ છીએ. દિલ્હીમાં ચાર ડેરીઓ, મહેસાણા બે, એક સાબર અને એક બનાસ. આ બધા ડેરી ટેકનોલોજી ક્યાં સુધી શર્મા, વર્મા, માથુર, ગુપ્તા, બાકી બધાની નથી? આ દોનારીઓમાં દીકરા દીકરીઓ તો એ આપણી વાત જાહેરમાં રાખીએ, મેરિટ્સ ઉપર રાખીએ. ગાયની ને ભેંસની હરાજી થતી હોય, એમાં આપણને સમજણ પડતી હોય તો ડેરી ટેકનોલોજીસમાં કેમ્પસ પ્લેસમેન્ટમાં જાય.